સત્ય સ્નાતનંદિ રામદેવજી મહારાજ ગિરનારી ગુરુદત્ત મહારાજ નમ પાર્વતે MAHADAYA તજમાન તજમાભિમાં સંત મિલન કો તજમાન જા જો જો પાવ્યા ગે ધરો

સુખદેવ દુઃખરે પાપ ગોલાબ કબીર કે કબુલ અર મુસલે સ કબીર કબીર કહે કબ મિલે પરમ સ્ને સંત સંત સફો તન તું બડા ત્રણે નો એક સ્વભાવ

મહાપુરુષો વાણીમાં ઘણું બધું શાન કરે છે પણ હમણાં સાહેબ બોલ્યા હતા ને કે મહેનત વગેરે કઈ મેળ પડે એવું નથી આ મહેનત એટલે રાયડું ફાડવાની વાત નથી રાયડું ફાડવાની મહેનત કરવાની નથી કઈક કઈક નાદ વાત છે કંઈક ઊંડાણમાંથી કંઈક આપણે કંઈક કાઢવાની જરૂર છે કે આપણે કોણ છે ક્યાંથી આવ્યા છે ક્યાં છે ક્યાં જવાનું છે રામદેવજી બાબા તો એક જીવતું જાગતું પ્રમાણ છે અત્યારે હડાહળ કળિયુગમાં જીવતું જાગતું પ્રમાણ એક તમે સવારે કામ ધારો અને બપોરે કામ થાય એવું જ્યાં જ્યાં હરિહરની ધર્મની ધજાયું છે ને ભાઈ બાપુ પિરાણા નો પંજો છે એવું મહાપુરુષો કે પંજા સિવાય બાપુ હાલે નહીં પૈસા તો આખી દુનિયામાં બહુ છે પણ કંઈક હૈયું ઠરે ને અહીંયા આવી કંઈક ઝોપડીયું છે અહીંયા જ હયા ઠરે છે બાકી તો બધે વરાળું નીકળે છે ભજન ભજન છે ને બાપુ સવારામ બાપા કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે આ ભરોસાની વસ્તુ છે કોઈ ભજનાનંદી ગમે એવો પુરુષ હોય તો એના ચરણમાં જવાની વાત છે બાકી એના ખીચામાં કઈ છે નહીં પોટલી તમને આપી દે મુક્તિ મળી જાય પણ ઈ કે

પછી એમ કે તમારા ભગવાન ના માતાજી ને યાદ કરો કેમ ભાઈ તમારી પાસે દવાઓના કોથળા ખૂટી રહ્યા છે એટલે શેડે તો ન્યાજ આવવું પડે એમ છે એમ માણસ એક જ બાપુ ભજન કરી શકે એક લખી લેજો ચોરાસી લાખ યોની છે ને એમાં ભજન માણા એક જ કરીએ અને દાંતે માણા એક જ કાઢી શકે બીજા કોઈ જેવું દાંત નથી કાઢી શકતા એટલે આ નો અવતાર એક જ આનંદ કરે એવો છે તો કઈક કરી લ્યો બાકી મરી જવાનું પણ એવા ઠેકાણે કઈક જયારે બેઠા હોય ને તારી ભાઈ મજા આવે જેમ હમણાં સાહેબ કીધું ને એમ બાપુ ચાર્જિંગ આપણું વધી જાય આ ચાર્જિંગ સડાવવું ન પડે પણ એવી જગ્યાએ કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ સંતને સુરા નિપજાવતી હોરઠ રતન ની કાંઠ એક તમે વિચાર કરો કે રામદેવજી બાપા જન્મે ક્યાં અને હોયા આવે ક્યાં હું કામ આયા હું છે આયા આવવાનું કારણ શું આવડી મોટી દુનિયા આખું વિશ્વ કેવડું મોટું છે પણ ઈ ઈ આપણું આપણું કસકાઠિયાવાને સૌરાષ્ટ્ર પસંદ કરવાનું કારણ શું આનું કે આપણે ઉંડાણ જોવું જોઈએ ને કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય કે મંદિર ન હોય કે નેજો નો ફરક તો એવું એક ગામ નહીં હોય કેરવડી કૃપા છે રામદેવજીની પણ એવા ઠેકાણે જારે જાઈને ત્યાં આપણને મજા આવે આપણું હયું ઠરે એટલા માટે એક સંત કહે છે જોતા રે જોતા રે અમને એજી જડીયા ا <laughs> اگر ¡Vamos! બાપુ કે છે કોક એવા મહાપુરુષ આપડા ગઈટા કે કે કાંટો કાઢ્યો એનો ગણ ન ભૂલાય એમ બાપુ કોક જો મારે બતાવે ને એની જીવે ત્યાં સુધી બાપુ ભોલાય પછી તમે કોઈ પણ ટોચે પહોંચો પણ તમને જો કે આયા તો હું અઠ્યાવી સત્યાવી અઠ્યાવી વર્ષ થયા મને આવવામાં સાહેબ હું દર બીજા અહીંયા આવું છું કઈક આવ્યા ને કઈક ગયા મેં તો અહીં જોયા હારા હારા બાપુ આમ રીવોર ટીંગાતી હોય ને એ આવ્યા અરે આની વાત નો થાય આની વાત નો થાય એ ની પાસે ડેલા બાર જોઈને ઠોક બોલવા મીડ્યા પણ આય કઈ ફેર પીડ્યો એવું મને લાગ્યું નહીં અહીંયા તો જીમ હાલે જીમ જ હાલે આ કેવું ભજન છે હજી આપણને ટપા જ નથી પડતા એટલે મહાપુરુષો કે છે કે જે તમને મારે બતાવે એ બાપુ જીવનમાં ભૂલો એટલે તમે સમજી લેજો તમારી ગાડી ગઈ પાટે પાટે

બાપુ કદાચ મને અહીંથી જાકારો આપી દે ને હું અહીંથી વ્યો જાઉં ને તો બાપુ હું બાપુ ને ન ભૂલી શકું એ વસ્તુ ખોટી છે આજે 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 દુનિયા મને સાંભળે છે વિડીયાના માધ્યમથી મને ઘણા બધા સાંભળે છે અને મને બીજ નો ઘણા બધા આમંત્રણ આપે હું એમ કઉ મને હાથ જોડીને કહું ભાઈ મને બીજ ની મને નો કહેશો કારણ કે એ તો મેં કીધું આ કદાચ મારી કિંમત કરતો એક બેટા મારા મેં તને આગળ લાવ્યો તું મને ભૂલી જાશ કે નથી ભૂલતો એવું બાકી કદાચ મારા ભારો ભાઈ રૂપિયા જોકી દે તો એ અનોપસી ના લોહી પડે એ વાત ખોટી એમ જીવન નો સિદ્ધાંત હોવો જોઈએ મારું કુલ ક્યુ મારું ખાનદાન ક્યુ મારા મા બાપ આનો પાવર ન હોય તો મરી જવાય એક આપણી શેરી નું કુતરું રાતે બે વાગે આવો અને તમને જોઈને તમારી શેરી નું કુતરું તમને જો પૂંછડી જોઈને પટપટાવે નહીં તો મરી જવાય તમારું કુતરું તમને નથી ઓળખતું જગત શું ઓળખે

એક વાણી કે છે ગુરુ ગમ થી ગોતો ગગન માં ક્યાં છે ગુપ્ત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી કે છે અંજલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી કે છે વીજળીના ચમ